નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ ખાતે મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આ વિડીયોમાં હું આપને જણાવીશ કે મીનીમલી ઇન્વેસિવ સ્પાઇન સર્જરી શું હોય છે. આજની તારીખે ટેકનોલોજી કે ઇવન અમે જોયેલું છે દર્દીઓનું નોલેજ એટલું આગળ આવી ગયેલું છે કે ઘણા બધા દર્દી અમને સામેથી આવીને પૂછે છે કે સર, એમઆઈએસથી તમે સર્જરી કરી શકશો કે નહીં, કે પછી એમઆઈએસ શું હોય છે. તો આ વિડીયો મેં થોડું ઘણું ડિટેલમાં તમે સમજી શકો કે મીનીમલી ઇન્વેસિવ સ્પાઇન સર્જરી શું છે તેના માટે બનાવેલો છે. સૌથી પહેલાં તો મીનીમલી ઇન્વેસિવ સ્પાઇન સર્જરી તેનું શોર્ટ ફોર્મ છે એમઆઈએસ. અને એમઆઈએસ એનો એક આપણે સમરી જોવા જઈએ કે તેનો મતલબ એ થાય છે કે પહેલાંના જમાનામાં જે મોટા ચીરાથી સ્પાઇન સર્જરી થતી હતી તેની જગ્યાએ નાનો ચીરો મૂકવામાં આવે, તે એક રીતની સમરી છે. તો દોસ્તો, મીનીમલી ઇન્વેસિવ સ્પાઇન સર્જરીના ઘણા બધા પ્રકાર છે, જેમ કે માઇક્રોસ્કોપ દ્વારા થતી સર્જરી હોય તેને પણ એમઆઈએસ કહેવાય છે, કે ઘણી વખત જે મણકામાં સ્ક્રૂ નાખવાના હોય છે તેમાં પણ વચ્ચે જે કાપો મૂકવામાં આવે તેની જગ્યાએ સાઈડમાં કાપા મૂકવામાં આવે તેને પણ એમઆઈએસ કહેવાય છે. ઘણી વખત ટ્યુબથી, એક નાનકડી ટ્યુબ આવે છે તેનાથી સ્લીપ ડિસ્કનું ઓપરેશન કરવામાં આવે તેને પણ એમઆઈએસ કહેવાય છે. અને આજની તારીખે જે લેટેસ્ટ ટેકનોલોજી છે તે છે એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી, તેને પણ એક રીતનો એમઆઈએસનો પ્રકાર જ કહેવામાં આવે છે. એમઆઈએસ એ એક ટેકનોલોજી ડ્રીવન સર્જરી કહેવાય છે, કારણ કે તેમાં ટેકનોલોજીનો ઉપયોગ ઘણો બધો છે. જેમ કે તેમાં 3D નેવિગેશનનો ઉપયોગ થાય છે કે જેથી જે પણ જગ્યાએ સ્ક્રૂ જાય છે તે એક્ઝેક્ટલી ખ્યાલ આવી શકે અને અનનેસેસરી આપણે ઉપર નીચે કોઈ મોટો કાપો મૂકવો ન પડે. બીજી વસ્તુ છે કે તેમાં જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ યુઝ થાય છે કે એન્ડોસ્કોપ છે કે માઇક્રોસ્કોપ છે તે પણ ખૂબ જ આગળ પડતા અને એડવાન્સ હોય છે. એક રીતે તમને જણાવું કે માઇક્રોસ્કોપથી શું ફાયદો થાય છે. માઇક્રોસ્કોપથી જે પણ આપણા મણકાના જે ઇમ્પોર્ટન્ટ સ્ટ્રક્ચર્સ હોય છે તે આપણને 15થી 20 ગણા મોટા દેખાય છે. તેના જ કારણે જે પહેલાંના જમાનામાં મોટો કાપો લેવામાં આવતો હતો તેની જગ્યાએ એકદમ નાનો કાપો લેવામાં આવે છે અને તેનાથી એક્ઝેક્ટ પ્રિસિઝન સાથે ખ્યાલ આવે છે કે કઈ જગ્યાએ અમારે પહોંચવાનું છે. બીજી વસ્તુ કે ટ્યુબનો ઉપયોગ થાય છે. ઘણી વખત સ્લીપ ડિસ્કના ઓપરેશન માટે ટ્યુબ્યુલર રિટ્રેક્ટર નામની વસ્તુઓનો ઉપયોગ થાય છે. તેનો ફાયદો શું થાય છે? તે ઓપરેશનમાં જે સ્નાયુઓ હોય છે મણકાની આજુબાજુના તેને કટ કરવામાં નથી આવતા. તો તેનાથી ફાયદો શું થાય છે કે તેને કટ નથી કરવામાં આવતા, તેને જસ્ટ એક સાઈડમાં રિફ્લેક્ટ કરવામાં આવે છે, ત્યાંથી ટ્યુબ નાખવામાં આવે છે, ત્યાંથી જ ઓપરેશન કરવામાં આવે છે અને જેવું આ ટ્યુબ્યુલર રિટ્રેક્ટર રિમૂવ કરવામાં આવે છે તો જે પણ સ્નાયુઓ છે તે ઇમિડિયેટલી પોતાની જગ્યાએ પાછા આવી જાય છે. હવે સ્નાયુઓ કટ નથી કરવામાં આવતા તો તેનાથી દર્દીને ઓપરેશન પછીનો દુખાવો પણ ઓછો થાય છે. કટ નથી કરવામાં આવતા, તેનાથી લોહીનો જે વેસ્ટેજ હોય છે તે પણ ઓછો થાય છે અને કોઈ જ રીતના કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ પણ ખૂબ જ ઓછા થઈ જાય છે. દર્દીની રિકવરી ખૂબ જ ફાસ્ટ હોય છે. તો આ બધા જ ફાયદા છે ટ્યુબ્યુલર રિટ્રેક્ટરના. માઇક્રોસ્કોપનો ફાયદો મેં આપને સમજાવેલો છે કે તેનાથી કેટલું બધું મેગ્નિફિકેશન થાય છે. ત્રીજી વસ્તુ છે એન્ડોસ્કોપ. એન્ડોસ્કોપ તો એટલું એડવાન્સ છે કે આજની તારીખે ઘણા બધા ઓપરેશન તો એકદમ લોકલ એનેસ્થેશિયા, મતલબ કે દર્દી જાગતો હોય તે રીતે કરવામાં આવે છે. તેથી એન્ડોસ્કોપનો એક અલગ જ બેનિફિટ છે કે એનેસ્થેશિયાના જેટલા પણ રિસ્ક છે તે બધા જ તેમાંથી જતા રહે છે, કારણ કે લોકલ એનેસ્થેશિયામાં ઓપરેશન થઈ રહ્યું છે, દર્દીને બેભાન કરવાની જરૂરત પડતી નથી. અને છેલ્લી એક વસ્તુ છે કે તે કઈ કઈ કન્ડિશનમાં કરી શકાય છે, મતલબ કે આ મિનિમલી ઇન્વેઝિવ સ્પાઇન સર્જરી કઈ કન્ડિશનમાં કરી શકાય છે. આજની તારીખે મણકાના જેટલા બી ઓપરેશન છે તેમાંથી 90% ઓપરેશન મિનિમલી ઇન્વેઝિવ સ્પાઇન સર્જરીના એપ્રોચથી થઈ શકે છે. સૌથી કોમન વસ્તુ જે છે તે સ્લીપ ડિસ્ક, મતલબ કે ગાદી ખસી ગઈ હોય તો તેમાં એમઆઈએસનો ઉપયોગ કરી શકાય છે. તેની સાથે સાથે લંબાર કેનાલ સ્ટેનોસિસ, મતલબ કે નસનું જે કેનાલ હોય છે તે એકદમ સાંકડી થઈ ગઈ હોય, તમને પગમાં ભારેપણું રહેતું હોય અને તેમાં ડીકમ્પ્રેશન કરવાનું હોય તો તે ઓપરેશન પણ એમઆઈએસથી થઈ શકે છે. તેની સાથે સાથે મણકા જેમાં આગળ પાછળ ખસતા હોય, ઘણી વખત એમઆરઆઈમાં લખેલું આવે છે કે લિસ્થેસિસ છે, તો મણકા આગળ પાછળ ખસતા હોય તે ઓપરેશન પણ એમઆઈએસથી થઈ શકે છે. તેની સાથે સાથે ચોથું કે ફ્રેક્ચર થયેલું હોય, જે પણ દર્દીને ફ્રેક્ચર થયેલું હોય અને તેમાં ફક્ત સિમેન્ટિંગ કરવાનું હોય તો આ જે સિમેન્ટિંગ છે તે પણ એક પ્રકારની એમઆઈએસ સર્જરી છે. ફક્ત 2 કે 3 એકદમ નાના નાના હોલ કરવામાં આવે છે અને તે હોલ દ્વારા તે ડાયરેક્ટલી ફ્રેક્ચર માટેનું સિમેન્ટિંગ થઈ શકે છે. તો તે પણ એક મિનિમલી ઇન્વેઝિવ સ્પાઇન સર્જરી છે. તો દોસ્તો, એમઆઈએસ જે છે તે ખૂબ જ એડવાન્સ સર્જરી છે. તમને જો સ્પાઇન સર્જરીનો ઓપ્શન આપવામાં આવ્યો હોય તો તમારે ડેફિનેટલી તમારા ડૉક્ટરને પૂછવું જોઈએ કે તેમાં એમઆઈએસનો એપ્રોચ પોસિબલ છે કે નહીં, કારણ કે તેમાં રિકવરી ફાસ્ટ રહે છે, કોમ્પ્લિકેશનના ચાન્સીસ ઓછા રહે છે, હોસ્પિટલમાં તમારે ઓછું રહેવું પડે છે. એક રીતે જોવા જાઓ તો હોસ્પિટલનો જે ખર્ચ છે તે પણ ઓછો થઈ શકે છે. બીજી કોઈ પણ તમને ક્વેરી હોય મણકાના કે સાંધાના રિલેટેડ તો તમે નીચે આપેલા નંબર પર અમને તમારા રિપોર્ટ વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને રિપ્લાય કરી શકીએ. ધન્યવાદ.